તરફ સમાચારોમાં હવે આપણે આગળ વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં આક્ષેપો અને પ્રતિ આક્ષેપો વચ્ચે ચાલી રહેલા ચૂંટણી પ્રચારમાં રાજકારણ અને સમાજવાદ જોડાતા ગરમાવો સર્જાયો છે. અને ત્યારે બેંકમાં પૂર્વ ચેરમેન જી કે પટેલે વિરોધી પક્ષ કરતા જે આક્ષેપોને નકારતા કહ્યું હતું કે ડીએમ પટેલ અને તેમની ટોળકી સત્તા મેળવવા માટે હવાયતીય ભરી રહી છે અને ખોટા ભ્રમ ઊભા કરી અને ચૂંટણી લડવા નીકળ્યા છે. ત્યારે મહેસાણા અર્બન બેંકમાં આઠ ડિરેક્ટરોની ખાલી પડેલી ચૂંટણીમાં હવે સમાજવાદની પણ એન્ટ્રી થઈ ગઈ છે. અને જણાવી દઈએ કે સામાજિક ધોરણે ચૂંટણીને રંગ આપવામાં આવી રહ્યો છે. ત્યારે મહેસાણા અર્બન બેંકના પૂર્વ ચેરમેન જી કે પટેલે કહ્યું કે ચૂંટણી આવે ત્યારે આક્ષેપુર સિવાય કાંઈ પણ ન હોય અને જેઓ વહીવટમાં નથી તેમની પાસે આક્ષેપો સિવાય કોઈ કામ જ નથી અને તેમનું માઇન્ડ નેગેટિવ છે. તેઓ જે બેંકમાં જવા માંગે છે તેના ઉપર કાદવ ઉછાળીને બેંકની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી રહ્યા છે. ત્યારે વિરોધીઓ જ્યારે પેઢીવાદની વાત કરી રહ્યા છે ત્યારે બેંકમાં અનિલભાઈ હતા અને ત્યારબાદ તેમના ભાઈ અજીતભાઈ અને આજે તેમનો દીકરો ચૂંટણી ચૂંટણી લડી રહ્યો છે. અને ત્યારે ચંદુભાઈ પટેલે બેંકને ઊભી કરી અને લોહી રેડ્યું છે અને તેમને સાથે રહીને હું આગળ વધ્યો છું.
ચાઇલ્ડિશ વિચારો કહેવાય. આ બેંક એક એક સમાજની બેંક નથી, આ બેંક બધા બધા જ સમાજોની બેંક છે. એટલે આ કોઈ એક એક સમાજનું પ્રભુત્વ છે એવું માનવાની જરૂર નથી અને એક માટે પ્રયત્ન કરવો ના જોઈએ, કારણ કે આ બેંક આવડી મોટી થઈ છે તો એમાં બધા જ સમાજ, બધી જાતિઓ અને બધા જ વિસ્તારોનો અહીંયા આપણને સહયોગ મળ્યો, એના કારણે આવડી મોટી બેંક થઈ છે. એટલે આ જે કંઈ વાત છે વાહિયાત વાત છે અને આમાં પડાય નહીં.
તો જે રીતે કહી રહ્યા છે કે હવે માત્ર ચોર્યાસી સમાજના લોકોને સભાસદ બનાવવાના છે, બેંક ચોર્યાસી સમાજની જ છે,
એ હવે આપ સમજી શકો છો, જો એ ચૂંટાઈને આવશે તો એમને એ જ કહેવું છે, એ સમજી શકો છો તમે.
તો પછી બીજા સભાસદોનું શું થાય જો આવું વલણ હોય તો?
એવું એ વલણ ખોટું છે અને એ બધાએ સમજવાની જરૂર છે.
જો આવું લોકોને શું અપીલ કરીએ છીએ આપણે બેંકના એક?
બેંક બેંક આ બેંક એ વિશાળ બેંક છે. બેંકની અંદર કોઈ કોઈ સમાજ, કોઈ જ્ઞાતિ અથવા કોઈ વિસ્તાર, બધા જે જે વિસ્તારમાં જે છે અને જ્યાં જ્યાં જે જાતિ અથવા તો સમાજો છે એ બધા જ એના લોન ધારકો અથવા ડિપોઝિટર છે અને એના સભાસદો બી છે. એટલે બેંક કોઈ પર્ટિક્યુલર સમાજની છે એવું માનવાની જરૂરિયાત નથી.
તો જણાવી દઈએ, આ મહેસાણામાં જે હાલ ચૂંટણી યોજાઈ રહી છે, અર્બન જે બેંક છે તેમાં ડિરેક્ટર ડિરેક્ટર પદની ચૂંટણીમાં આક્ષેપ પ્રતિ આક્ષેપનો જંગ હાલ ગરમાઈ ગયો છે. અને જણાવી દઈએ કે બેંકની પ્રતિષ્ઠાને નુકસાન કરવામાં આવી રહ્યું છે તેવો પૂર્વ ચેરમેનનો આરોપ છે. પૂર્વ ચેરમેન તરફથી એવું કહેવામાં આવી રહ્યું છે કે જે લોકો બેંકમાં ડિરેક્ટર પદ પર આવવા માંગે છે તે લોકો એ જ બેંક પર કીચડ ઉછાળી રહ્યા છે અને બેંકને ખોટી બદનામ કરી રહ્યા છે, ખોટી ખોટું બદનામ કરવાની સાજિશ રચી રહ્યા છે. અને ત્યારે જણાવી દઈએ કે આ ચૂંટણી જે છે તે ચૂંટણી આવવાની સાથે જ હાલ ત્યાં જે ચૂંટણીનો જે જંગ છે તેમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. અને જણાવી દઈએ કે આ ચૂંટણીમાં હમણાં હાલની આપણે વાત કરીએ તો મહેસાણા અર્બન બેંકની જે ચૂંટણી યોજાવાની છે તેમાં રાજકીય અને જે પેઢીવાદની વાતો પણ અત્યારે હાલ સામે આવી રહી છે અને જેને લઈને માહોલ અત્યારે ગરમાઈ ગયો છે.
ચાઇલ્ડિશ વિચારો કહેવાય. આ બેંક એક એક સમાજની બેંક નથી, આ બેંક બધા બધા જ સમાજોની બેંક છે. એટલે આ કોઈ એક એક સમાજનું પ્રભુત્વ છે એવું માનવાની જરૂર નથી અને એક માટે પ્રયત્ન કરવો ના જોઈએ, કારણ કે આ બેંક આવડી મોટી થઈ છે તો એમાં બધા જ સમાજ, બધી જાતિઓ અને બધા જ વિસ્તારોનો અહીંયા આપણને સહયોગ મળ્યો, એના કારણે આવડી મોટી બેંક થઈ છે. એટલે આ જે કંઈ વાત છે વાહિયાત વાત છે અને આમાં પડાય નહીં.
તો જે રીતે કહી રહ્યા છે કે હવે માત્ર ચોર્યાસી સમાજના લોકોને સભાસદ બનાવવાના છે, બેંક ચોર્યાસી સમાજની જ છે,
એ હવે આપ સમજી શકો છો, જો એ ચૂંટાઈને આવશે તો એમને એ જ કહેવું છે, એ સમજી શકો છો તમે.
તો પછી બીજા સભાસદોનું શું થાય જો આવું વલણ હોય તો?
એવું એ વલણ ખોટું છે અને એ બધાએ સમજવાની જરૂર છે.
જો આવું લોકોને શું અપીલ કરીએ છીએ આપણે બેંકના એક?
બેંક બેંક આ બેંક એ વિશાળ બેંક છે. બેંકની અંદર કોઈ કોઈ સમાજ, કોઈ જ્ઞાતિ અથવા કોઈ વિસ્તાર, બધા જે જે વિસ્તારમાં જે છે અને જ્યાં જ્યાં જે જાતિ અથવા તો સમાજો છે એ બધા જ એના લોન ધારકો અથવા ડિપોઝિટર છે અને એના સભાસદો બી છે. એટલે બેંક કોઈ પર્ટિક્યુલર સમાજની છે એવું માનવાની જરૂર.